બમ બમ બોલે હર હર મહાદેવના નાદથી ગુંજી રહ્યા છે. ત્યારે BN NEWS GUJARATI હાલ આવ્યું છે કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિરે. દર્શક મિત્રો, કાવી સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિરે આજે કેવા પ્રકારના દ્રશ્યો છે? ભક્તોની ભારે ભીડ ઉમટી છે અને કહી શકાય કે ભોળાનાથને રીઝવવા માટે આજે ભક્તોએ ઉમટી પડી છે અને પાર્કિંગથી સહિત અન્ય સ્થળે પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને હજારો ભક્તો આજે આ સ્તંભેશ્વર મહાદેવના દર્શન અર્થે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે અત્રે ભેગા થયા છે. ત્યારે ખૂબ જ ભક્તોની ભીડ જામી છે અને કાવીનો પોલીસ સ્ટાફ પણ અત્યારે ખડે પગે તૈનાત છે અને કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય, કોઈ પણ જગ્યાએ કાયદો વ્યવસ્થા ભંગ ન થાય તે માટેના પણ પૂરા પૂરા પ્રયત્નો દર્શક મિત્રો હાલ કરવામાં આવી રહ્યા છે. અને કહી શકાય કે ઘણા બધા ભક્તોની ભીડ જામી છે. બાઇકનું પાર્કિંગ પણ આપ દ્રશ્યમાં જોઈ શકો છો. ઘણી બધી ગાડીઓનું પાર્કિંગ એક અલગ અલાયદા વ્યવસ્થા કરવામાં આવી છે અને મોટા જે વાહનો દર્શક મિત્રો જે છે એ મોટા વાહનોને સાઈડમાં એક મંદિર તરફ એમની અલગ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે પાર્કિંગને લઈને પણ કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી ન થાય એ માટેની પૂરી તકેદારી હાલ રાખવામાં આવી રહી છે. અને દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ છે કાવી સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિર કે જે દિવસમાં બે વાર સ્વયં અભિષેક પામે છે. ખુદ સાગર આ શિવલિંગનો અભિષેક કરે છે. ત્યારે આજના દિવસે ભક્તોએ આ ભોળાનાથને રીઝવવા માટે ભારે ભીડ લગાવી છે, જે આપ દ્રશ્યમાં દર્શક મિત્રો જોઈ શકો છો. જે પ્રકારે દર્શક મિત્રો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, કાવી સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિર અને આજના શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. અમે આપને શિવલિંગ સુધી લઈ જવાના પ્રયત્નો કરી રહ્યા છે દર્શક મિત્રો, પરંતુ આ જગ્યાએ નેટવર્કનો થોડોક પ્રોબ્લેમ આવતો હોય. આપ BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર જોડાઈ રહેજો. દર્શન અર્થે ભક્તોની ખૂબ લાંબી ભીડ જામી છે અને કહી શકાય કે મંદિરના પરિસરની બહાર પણ આ ભીડ જોઈ શકો છો દર્શક મિત્રો. અહીંયા જે લાઈન લાગી છે સ્તંભેશ્વર મહાદેવના દર્શન માટેની લાઈન છે, જે મંદિરના શિવલિંગથી પરિસરની બહાર નીકળીને આ બાજુના સીધા મેઇન રોડ જે છે ત્યાં સુધી આ ભક્તોની લાઈન લાગેલી છે. ત્યારે કહી શકાય કે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો હાલ ઉમટી પડ્યા છે સ્તંભેશ્વર મહાદેવના દર્શન અર્થે. ત્યારે દર્શક મિત્રો, તમામ પ્રકારની વ્યવસ્થા હાલ અહીંયા કરવામાં આવી છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાના પૂરા પ્રયત્નો હાલ કાવી પોલીસ મિત્રો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
દર્શક મિત્રો, આ છે કાવી સ્થિત સ્તંભેશ્વર મહાદેવનું મંદિર કે જે દિવસમાં બે વાર સ્વયં જળાભિષેક પામે છે. અને આ સ્તંભેશ્વર મહાદેવનો મહિમા કંઈક અલગ હોય. દર્શક મિત્રો, મોટી સંખ્યામાં આજરોજ શિવરાત્રિના પર્વ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ત્યારે દ્રશ્યમાં આપ જોઈ શકો છો, ભક્તોની ખૂબ લાંબી લાઈન લાગી છે. દર્શક મિત્રો, દર્શન કરવા માટે મંદિરના પરિસરની બહાર છેક બહાર મેઇન રોડ સુધી ભક્તોની ભારે લાઈન લાગેલી છે અને હજુ પણ ભક્તો, દર્શક મિત્રો, કહી શકાય કે આ મંદિરમાં આવવાનું ચાલુ છે અને લગભગ સાંજ સુધી આ મંદિરમાં આ જ રીતે ભીડ જોવા મળશે. દર્શક મિત્રો, જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ અમે આપણે કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવની બિલકુલ નજીક લઈને આવ્યા છીએ. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો, ઘણા બધા ભક્તોની લાંબી ભીડ જામી છે અને તમામ પ્રકારનો કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેના પૂરા પ્રયત્નો દર્શક મિત્રો હાલ કરવામાં આવી રહ્યા છે. આપ જોડાયેલા રહેજો, કારણ કે જેમ જેમ મંદિરની નજીક જવાના પ્રયત્નો કરવામાં આવે છે દર્શક મિત્રો, નેટવર્કનો થોડોક પ્રોબ્લેમ સર્જાય છે ટેકનિકલ ખામીને લઈને. આપ બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર હાલ જોડાયેલા રહેજો. અમે આપને આ મંદિરના પૂરા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશું.
દર્શક મિત્રો, આજે શિવલિંગના દર્શન કરવા માટે જે જવાનું જે મેઇન ગેટ છે, કાવી સ્થિત સ્તંભેશ્વર મહાદેવ મંદિર, આ દર્શક મિત્રો આ મેઇન ગેટ છે કે જ્યાં રહીને ભક્તો આ સ્તંભેશ્વર મહાદેવના શિવલિંગ સુધી જઈ શકે છે. અને આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે આ શિવલિંગના દર્શન કરવા માટે આ મંદિરના પરિસરની બહાર પણ ભક્તોની લાંબી લાઈન જાગી છે દર્શક મિત્રો. અને આ લાઈન છેક મેઇન રોડ સુધી આગળ આપ દૂર દૂર સુધી દ્રશ્યો જોઈ શકો છો કે દૂર દૂર સુધી આ ભક્તોની ઘોડાપુર ઉમટ્યું છે અને મંદિરના શિવલિંગના દર્શન અર્થે આ ભક્તોની અહીંયા લાંબી કતાર દર્શક મિત્રો જોવા મળી રહી છે, જે આપ બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર જોઈ રહ્યા છો. આ દર્શક મિત્રો આ મેઇન ગેટ છે અને અહીંયા રહીને શિવલિંગ દર્શન કરવા માટે જઈ શકાય છે. ત્યારે દૂર દૂર સુધી દર્શનમાં અત્યારે ભક્તો માનવ મહેરામણ ઉમટી પડ્યું છે દર્શક મિત્રો, અને હજારો લાખોની સંખ્યામાં અહીંયા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ત્યારે આજ રોજ મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ભોળાનાથને રીઝવવા માટે, ભોળાનાથની ભક્તિ કરવા માટે દર્શક મિત્રો ભક્તો અવનવા પ્રયત્નો કરી પોતાના ભગવાનને રીઝવવાના પૂરા પ્રયત્નો હાલ કરી રહ્યા છે, જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો. દર્શક મિત્રો, કહી શકાય કે આ ભોળાનાથ છે અને ભોળાનાથ બહુ જ જલ્દી પોતાના ભક્તો ઉપર પ્રસન્ન થઈ જતા હોય છે. ત્યારે કહી શકાય કે ભોળાનાથનું ફક્ત નામ લેવાથી પણ આ પ્રસન્ન થઈ જાય છે, એટલા માટે તો એમને ભોળિયાનાથ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે દર્શક મિત્રો, ભક્તો બિલીપત્ર ચડાવી, દૂધનો અભિષેક કરી, અલગ અલગ પ્રકારની પૂજા અર્ચના કરી આજ રોજ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે પોતાના ભોળાનાથને રીઝવવા માટેના અલગ અલગ પ્રકારના ઉપાયો દર્શક મિત્રો આ ભક્તજનો કરી રહ્યા છે. ત્યારે અત્યારે હાલ ખૂબ લાંબી લાઈન જાગી છે અને દૂર દૂર સુધી ફક્ત ને ફક્ત ભક્તોનું કીડિયારું ઉભરાઈ રહ્યું હોય તેવા પ્રકારના દ્રશ્યો દર્શક મિત્રો હાલ જોઈ શકાય છે, જે આપ બીએન ન્યૂઝ ગુજરાતીના પ્લેટફોર્મ પર હાલ નિહાળી રહ્યા છો કે ભક્તોનું માનવ મહેરામણ કીડિયારું જાણે ઉભરાઈ ગયું હોય એમ હાલ લાગી રહ્યું છે.
જલ્દી નીકળ, જલ્દી નીકળ. હલો દર્શક મિત્રો, આ મંદિરનો મેઇન ગેટ છે જે અમે આપને લઈ આવ્યા છીએ અને અહીંયાથી શિવલિંગ તરફ જઈ શકાય છે. અને હાલ દરિયો ખાલી હોય દર્શક મિત્રો, લગભગ સાંજના સમયે લગભગ ત્રણેક વાગ્યે અહીંયા પાણી આવશે અને આ શિવલિંગ જે છે એ સ્વયં અભિષેક પામશે. દર્શક મિત્રો, આ સ્તંભેશ્વર મહાદેવ તરફ જવાનો મેઇન ગેટ છે અને મેઇન ગેટ પર અત્યારે ભક્તોની લાંબી લાઈન જાગી છે, ભક્તોનું કીડિયારું ઉભરાયું છે અને કહી શકાય કે દૂર દૂર સુધી ભોળાનાથના દર્શન કરવા માટે હાલ ભક્તોની લાંબી કતાર આપને જોવા મળી રહી છે. દર્શક મિત્રો, અમે આપને શિવલિંગ સુધી લઈ જવાના પ્રયત્નો કરીશું, પરંતુ ટેકનિકલ ખામી અને નેટવર્ક ઇસ્યુ હોવાના કારણે ત્યાં સુધી નહીં પહોંચી શકાય, માટે આપને અમે બહારથી દ્રશ્યો બતાવી રહ્યા છે. પરંતુ સ્તંભેશ્વર મહાદેવ સ્થિત સ્તંભેશ્વર મહાદેવે આજરોજ દર્શક મિત્રો, કહી શકાય અમે હાલ અત્યારે સ્તંભેશ્વર મહાદેવના મેઇન ગેટની બિલકુલ સામેના પરિસરમાં છે. આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો, આ છે. દર્શક મિત્રો, કહી શકાય કે હાલ સ્તંભેશ્વર મહાદેવ સ્થિત થોડોક નેટવર્કનો પ્રોબ્લેમ આવતો હોય, આપને પૂરા દ્રશ્યો બતાવવામાં વિક્ષેપ, ટેકનિકલ ખામી આવી રહી છે, પરંતુ આપ ડિજિટલ ગુજરાતીના લાઈવ પ્લેટફોર્મ પર હાલ જોડાયેલા રહેજો.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો હાલ જોઈ રહ્યા છો, પોલીસ પ્રશાસન દ્વારા તમામ પ્રકારે કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટેના પ્રયત્નો હાલ કરવામાં આવી રહ્યા છે અને જે પ્રકારે વિશેષ સૂચનાઓ આપવાની થતી હોય દર્શક મિત્રો, તમામ પ્રકારની સૂચનાઓ આપી અને કાયદો અને વ્યવસ્થા જાળવવાના પૂરા પ્રયત્નો હાલ કરવામાં આવી રહ્યા છે, કારણ કે ભક્તોનું કેડિયારું દર્શક મિત્રો અહીંયા ઉભરાયું છે અને ખૂબ લાંબી લાઈનો આપ અહીંયા જોઈ શકો છો, કારણ કે સ્તંભેશ્વર મહાદેવનો મહિમા કંઈક અલગ છે. અને દર્શક મિત્રો, આજરોજ શિવરાત્રિનું પર્વ હોય, દૂર દૂરથી અને સમગ્ર ગુજરાતભરમાંથી ભક્તો હાલ સ્તંભેશ્વર મહાદેવે ઉમટી પડ્યા છે. ત્યારે જે પ્રકારે દર્શક મિત્રો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અલગ અલગ પ્રકારની દુકાનોથી માંડીને અલગ અલગ પ્રકારના ખાણીપીણીના સ્ટોલ પણ દર્શક મિત્રો અહીંયા લાગેલા છે. દર્શક મિત્રો, અમે આપણે ગૌ માતાના દર્શન કરાવવા જઈ રહ્યા છે અને કહી શકાય મનાઈ કરેલી છે, પરંતુ આપ દ્રશ્યમાં જોઈ શકો છો ગૌ માતાના પાંચ પગ છે દર્શક મિત્રો, અને આ પાંચમો પગ જે છે એ અહીંયા આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. માઇક.
ગાયના દર્શન કરો. પાંચ પગની ગાય છે. આ ગાયને નમે એને ભગવાન ગમે. ગાયના મુખ ભરે.
એક જણ હાથે હાલો એટલે.
હવે ઉભા આપણે ત્રણ જણા છે ને, કયું બારે કે નીચે?
દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ જામી છે, ત્યારે આપણી પાસે એક ભક્ત ઉપસ્થિત છે. આપણે પૂછીશું એમને કે ક્યાંથી આવે છે, શું નામ છે, ક્યાં તમે ક્યાંથી આવો, શું નામ છે અને આજના દિવસે તમને કેવું લાગી રહ્યું છે?
વડોદરાથી. વડોદરાથી આવીએ છીએ દર વર્ષે. નામ હાર્દિક છે. દર વર્ષે અમે અહીં આગળ સેવા આપવા આવીએ છીએ અને હજારો ભક્તો અહીંયા આવે છે, ધન્ય થાય છે. તમે પણ આવો, અમારી એવી આશા.
આભાર. દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, અહીંયા અમે તમને પાંચ પગવાળી ગાય માતાના દર્શનમાં દર્શક મિત્રો કરાવ્યા. કહી શકાય કે તેત્રીસ કરોડ અને નવ નોરતાની એ દેવી છે, એ ગૌ માતા છે અને ગૌ માતાના દર્શન કરવાથી દર્શક મિત્રો તમામ પ્રકારના દુઃખ પાપ દૂર થઈ જાય છે એવું એ ગૌ માતા લઈને આવેલા જે સાધુ હતા એમણે જણાવ્યું. અને દર્શક મિત્રો, તમને બીજા પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ.